નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાયન્સ કોલેજ હિંમતનગર ખાતે ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ યોજાયો. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત ડીએચએન એસબી સાયન્સ કોલેજ હિંમતનગરમાં આઈઆઈએસસી અને ઇનોવેશન ક્લબ કેસીજીના સહયોગથી ત્રીસ કલાકનું innovation training certificate course chemical product innovation for સ્ટાર્ટઅપનું તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી ત્રેવીસ આઠ બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસે ડોક્ટર સુરેશ ઠાકોર કોરોઝન ઇન્હિબિટર પર વ્યાખ્યાન આપ્યું તેમજ લેબમાં કોરોઝન ઇન્હિબિટર બનાવાયા હતા. બીજા દિવસે ડોક્ટર રવિન્દ્ર ગોલે લિક્વિડ ડિટર્જન્ટ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં લિક્વિડ ડિટર્જન્ટ બનાવતા વિદ્યાર્થીઓને શીખવ્યું હતું. ત્રીજા દિવસે ડોક્ટર આનંદ પટેલે ચારકોલ કોસ્મેટિક પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં ચારકોલ યુક્ત ટૂથપેસ્ટ, ફેસ પેક અને હેન્ડવોશ બનાવતા શીખવ્યા હતા. ચોથા દિવસે પ્રોફેસર દિશા ખેતાની મેડમે ફ્લેમ ટુ ફેમ વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં ખૂબ જ સુંદર કેન્ડલ બનાવતા શીખવ્યા. પાંચમા દિવસે ડોક્ટર તરુણ પટેલે સોપ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં સોપ બનાવતા શીખવ્યા. છઠ્ઠા દિવસે શ્રી હિરેન મહેતાએ ક્લીન અને સેફ પર વ્યાખ્યાન આપ્યું હતું તેમજ લેબમાં એન્ટિસેપ્ટિક લિક્વિડ તેમજ આયોડિન લિક્વિડ બનાવતા શીખવ્યું. એક અઠવાડિયા ત્રીસ કલાક કોર્સમાં બીએસસી અને એમએમએસસીના કેમિસ્ટ્રી અને માઇક્રોબાયોલોજીના પાંત્રીસ વિદ્યાર્થીએ ભાગ લીધો હતો. હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી હેમંતકુમાર મહેતા સાહેબ, મંત્રી શ્રી જીતેન્દ્રભાઈ તેમજ કોલેજ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પીએસ પટેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સર્ટિફિકેટ કોર્સમાં ડોક્ટર ગઢાવાલા, ડોક્ટર ચાવડા, ડોક્ટર ગોસ્વામી સહિત સમગ્ર કેમિસ્ટ્રી સ્ટાફ મિત્રોએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઇનોવેશન કન્વીનર ડોક્ટર એસપી વ્યાસે કર્યું હતું. Bureau report, H K news, Himmatnagar.